દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ચાલી રહ્યા છે આપણા વ્લોગ. હજુ સુધી તમે પણ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગપુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર તમે અહીંયા જ આવશો. આ ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ વાળા કહે છે. તો અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આપણી દુકાન ઓપન થઈ ગઈ છે. જોઈ શકો છો તમે ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ. તો લોકેશનની વાત કરી નાખીએ ને તો Padra જંબુસર રોડ, મહુવડ ચોકડી, જોઈ શકો છો તમે. એસટીડી છે, એસટીડીની એક્ઝેક્ટ બાજુમાં અમારી દુકાન આવેલી છે ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ. જોઈ શકો છો તમે મિત્રો. દર્શક મિત્રો, આપણે આજે જોવાના છે કે ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ એ લોકો કઈ રીતે બનાવે છે અને ટેસ્ટમાં કઈ રીતે બેસ્ટ હોય છે એ ટાઈપ આજે આજે આપણે જોવાનું છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં એન્ડ સુધી, તો તમને ખબર પડે છે કે ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ વાળા કઈ રીતે મગપુલાવ એન્ડ વડાપાવ બનાવે છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ હોય છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ચાલી રહ્યા છે આપણા વ્લોગ. હજુ સુધી તમે પણ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક છે એન્ડ કોમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. તો જોઈ શકો છો મિત્રો,
ચાલો એવું નહીં કરવા.
કિધર જાતી?
ખોડ લેને, ખોડ લેને, ખોડ લેને.
કોણ લેને જાતી? ઓકે, વાપસ આતી. કાકા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈને આવ્યા છે, જોઈ શકો છો, સાદીથી આવ્યા છે. એમને ટેસ્ટમાં બેસ્ટ લાગ્યો છે એટલા માટે પાર્સલ કરાઈ રહ્યા છે અત્યારે. ઓ
તો ચડાવાયું નહીં ટેટસ.
એક હજાર મગપુલાવ ખાઓ ને તમે ખુશ ખુશ થઈ જાવ કેવું.
હમ.
વાગી ગયા છે બે અને આપણું બધું મગપુલાવ સમાપ્ત થઈ ગયો છે. જોઈ શકો છો તમે, મગપુલાવ સમાપ્ત. અત્યારે આ વડાપાવ ચાલી રહ્યા છે પાંચ વાગ્યા સુધી વડાપાવ ચાલશે. તો જેને પણ વડાપાવ ખાવા હોય તે આવી જાઓ પાંચ વાગ્યા સુધી પહેલામાં. ઓકે, ચાલો.
બોલે જ ના.
એ મિહિર
દ્વાત પોરા ના કરે ખાલી, દ્વાત પોરા ના કરે.
હા
એમને અહીંયા હાલ દે ને બે, અહીંયા બે હાલ દે. ગરમ હોય તો ગરમ જ છે, વચ્ચે મેલીને હાલ દે ને અહીંયા બે.